આપણે આ જોઈ
Watch out!
હમ હમ કોઈ બહાર કાઢ્યો.
વિપલા ગન ગઈ લઈ લે. હિલકીટ છે, હિલકીટ લાવ તો.
હમ હમ
રેડી. પાછળથી એક લોડો આવે.
Watch out!
આવ્યો, અંદર આવી ગયો ઘરમાં. હા, ચોદાઈ ગઈ.
હમ હમ
ચોદીના એક બંદો નથી મારી એક તો ધ્રુવલા. હા, બોટિયા જેવું રહ્યું છો.
Awesome.
ગરમ.
અરે એની કેમ? હા, ચોદે.
અરે મારી હકું પણ મારું પિંગટ વયો ગયો.
હજી એક બંદો આવ્યો આ બાજુ
Watch out!
બહાર હતી.
Marked a location.
અંદર આવ્યો વિપલા, ઉપર રંડિયો ખેંચ્યો હાથમાં લ્યો.
હમ
મારે એક બોઈટો એની બેન ને ચોદે હવે એની બનાવ. અરે અહીંયા અહીંયા, વાહ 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 વાહ.
હમ હમ
Help!
બે આવી ગયા ભાઈ.
ત્રણ આવ્યા, ત્રણ, બે નહીં ત્રણ. એ માં જોઈતી બંદો.
હમ
હમ.
અરે આ માં ચોદામણો નીચે છે. અરે તારી બેન ને સાયબર સ્કોટ ચોદે.
હમ.
Don't give up. Your teammates can still recall.
ના ના.
બસ લૂંટવા માંડો હવે. આ દરવાજો કેને ખોલ્યો ભોસડીને? ભૂતથી વિપલા.
પેટ્રોલ ગોતું હું તો, મારું બધું કમ્પ્લીટ છે.
કે અરે તારી બેન ને ચોદે, હું બી ગયો.
પેટ્રોલ મળી ગયું.
હાલો હાલો, હા, મારમાં મારમાં. અરે વિપલા, તારી તો માસી ને ચોદે.
Awesome.
પેટ્રોલ મળી ગયું.
Thanks.
મારી દીધો.
અરે અરે હું ભડકી ગયો માં ચોદામણો.
પેટ્રોલ મળી ગયો મને.
અરે હું આખો ઝાટકો મારી ગયો. ઉપર દરવાજો બંધ કરવા દે માં ચોદામણો, બધી બહાર સંભળાય ગાયરું.
ઊંચા થઈ ગયા નાખા, ઊંચા થઈ ગયા નાખા.
અરે હું ભડકી ગયો, હમણાં મોબાઈલ પડી જાય હાથમાંથી.
હું બી ગયો.
એની બેન ને ચોદે ટેમ્પર.
ઇવેન્ટમાં નથી રાખવું, અહીંયા રાખી. આ સ્ટેશન, સ્ટેશન પાસે, સ્ટેશન પાસે, સ્ટેશન પાસે ગાડી આમ કવરમાં રાખી દઉં.
ઇવેન્ટમાં હમ.
અહીંયા બંધા છે, અહીંયા બંધા.
ભલે
વાહે ઇવેન્ટ માંથી
સામે
બંધ રહ્યા, ભલે બંધ.
મારે, અહીંયા નો રહ્યો, ઇવેન્ટ માંથી મારે, ઇવેન્ટ માંથી મારે.
હે, ઇવેન્ટમાં કોઈ ના હોય બાપ, ઝોન વયું ગયું.
વાહ, ઇવેન્ટમાંથી મારે
ઇવેન્ટમાંથી નો મારે ને યાર.
છે.
ક્યાં બંધા હે? છે અહીંયા બંધા? લ્યો, ફાયર દઈ દીધું જતો.
અહીંયા હે.
હા, પણ ફાયર નતું દેવાનું મારા બાપ.
આ ઘરમાં હે,
મારો હાલો,
હવે તમે કયો ઇવેન્ટમાંથી મારશે, હવે ચોદીને મારશે જ હશે તો.
ઈ ઘરમાં હે.
હવે મારે જ છે ને.
સ્નાઈપર માર ધ્રુવ.
આમ પણ આપણે ઝોનમાં લ્યો. હાલો, આપણે આમ પણ
હું એને વાય વાળા જોઉં ઉપર.
ન્યા જ જોઉં છું, ન્યા જ જોઉં.
ના ના, હમણાં લઉં, ઝોનમાં લઉં હમણાં, ઉપાધિ ઘરમાં ઝોનમાં લઉં. 2 મિનિટ કમ.
હું સ્નાઈપર થી જોવો જ છું એને, તો એ કોઈ પીક જ નથી દેતું ઘરમાં.
હું વાય વાળાને રેલી કરી લઉં.
Help!
આગળ ને
લ્યો,
રિવાય કરી દે.
મારી પાસે રિવે આવે હું.
આમે આ લાલ ઘર હે ને, ન્યા હે હતા. જો ન્યા સ્મોક છે, સ્મોક હોલ કરી.
હાલો હાલો, બેહો ઝોનમાં. ઓલા ઝોનમાં હું હીલિંગ કરી લે, હીલિંગ કરી લે રોબોટ, હીલિંગ કરી લે. તમ તારે કાંઈ વાંધો નહીં. હીલિંગ કરી લે, હીલિંગ કરી લે.
ઉતરીને કર.
અરે લોડા, હીલિંગ ન થાય, હવે પૂરું થઈ ગયું.
મરવાનો
હા, મારે મારે ન થાય હીલિંગ.
અરે હીલિંગ જ કરતો હતો હું.
ન થાય એવી રીતે પટ્ટી મારવી પડે
મને ડેમેજ પડ્યું થોડુંક એવું.
હવે આ માં ચોદામણા,
બધાને પડ્યું.
Watch out!
એટલે તને કીધું હીલિંગ કરી લે, હીલિંગ.
હીલ કરવું થોડીક.
હવે રંઢિયા ચાલુ હો બાપ.
રંડિયા ચાલુ.
પરફેક્ટ રંઢિયો મારે માં ચોદામણો.
અંદર વી આવો, બહાર વી આવો, વાહે વી આવો.
હું આ ખૂણામાં જ હારો.
ઓલા ફાફડા ફટી આ માં ચોદામણા માં.
એ ઓલામાં આવી રહ્યું ઓપનમાં, જો રહ્યો ડ્રોપમાં ભાઈ, ઓપનમાં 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 ઉઠો જો અહીંયા ડ્રોપની વાહે, સ્મોકની વાહે.
હા,
ધ્રુવ, કહું છું તને મારશે.
ઓલી બાજુથી માર્યો આને.
અરે રે,
આ પથ્થરે હે, ટાંકી હે, ટાંકી હે, ટાંકી.
હા તો મારે જ ને, કીધું તો ખરા તને ભાઈ.
હમ.
અહીંયા મેં સ્મોક કરી નાખ્યો, હું અહીંથી મારી છે.
એક સામેની ટાંકી હતો એ જોયો. એ રહ્યો.
માર કરો, માર કરો,
હાલો, એક નો
અહીંયા જ બાજે
ફિનિશ
Watch out!
હું બરોબર રંઢિયો મારું.
આપું, માર કરો.
ત્યાં એ ઘરે દરવાજે, દરવાજે
ઓવર કુક થઈ ગયો રંઢિયો.
અહીંયા હતો, અહીંયા
અમે ત્રણ જ જણા આયા બાપ. ફૂસે ભાઈ, ફૂસે ભાઈ.
અલગ અલગ હશે કે.
3v3
એ અમે ત્રણ જ જણા આયા.
આઈ રે છે.
એ આ જ ઘરમાં આવશે.
Watch out!
ધ્રુવભાઈ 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 ધ્રુવભાઈ, એક ઓલા બ્રોકન
અહીંયા સ્મોક કરતા રહેજો ભાઈ.
હા,
હોલની વાહે નોક પડ્યો, નોક પડેલો દેખાય છે.
અરે સ્મોક કેટલા હે? સ્મોક કેટલા હે? મને દિયો, મને દિયો સ્મોક હોય એટલા.
ક્યાં?
એક એક
બે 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 બે.
દે દે દે, જલ્દી દે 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 દે
હાલ્યો, હાલ્યો, બે
હાલ્યો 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 હાલ્યો.
દે.
પડ્યા.
બસ,
હાલ્યો.
આવો માં ચોદવણો હવે અહીંથી.
હવે સાંભળો, જો અહીંયા આ ટાંકી છે, એ આ ટાંકી છે અહીંયા અહીંયા આની વાહે.
ક્યાં નોક પડ્યો તો વિપુલભાઈ? હા, દેખાતું નથી કોઈ.
નહીં દેખાય, બ્રોકન વોલ ની આડો.
સમજી ગયો.
હોયો ગયો ત્યાંથી.
આ બારીએ હે.
અરે નહીં,
અરે એને ગોલી પડી, એને ગોલી પડી.
બજોર્યો ઈ હાઈટ તે.
આ બારીએ ગોલી પડી એને એક સ્નાઈપરની.
ન્યા રહ્યો, ન્યા રહ્યો, ન્યા રહ્યો, ન્યા રહ્યો.
વિપુલભાઈ
એ આ બાજુ છે.
Watch out.
પકડી શકાતા હોય તો આવતા રહ્યો, પકડી શકાતા તો આવતા રહ્યો. Ready ready. પછી સામે વયા જજો પાછા તમે તમારી જગ્યાએ.
રંડિયો નો આવે,
નહીં
રસ નહીં આવે તો ઉપાધિ
રંડિયો
આવે, નહીં આવે રંધિયા.
કરમાં.
નો આવે. અરે રંડિયો માં
તમે પાછા તમારી જગ્યા વયા જજો. હતા ત્યાં ત્યાં જાઓ, ભાગો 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 ભાગો.
એ રહ્યો, ન્યા જ છે હોય બ્રોકન વોલ ની વાહે.
Awesome. Thanks.
અરે યાર આમાં ચોદામણા.
ત્યાંથી પિંક ઘરની
બ્રોકન
અરે રંધિયા હોય એટલા લાવો,
વાહે.
ઓલી નહીં, મને ઘરમાંથી પડી હતી.
રંધિયા હોય એટલા દિયો, રંધિયા હોય એટલા દે વિપલા.
નથી નથી નથી, મારી પાસે નથી.
લંઢિયા નથી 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 નથી. બે જ લંઢિયા હતા, એ તમને આપી દીધા હતા.
અરે યાર જોન આપણો હે.
પિંક ઘરમાં, પિંક ઘરમાં તમારી ઉપર પીક લઈને ઊભો છે.
ઓલા રોબોટ આમાંય બંધો હે.
Watch out.
જો સ્મોક કર્યો,
હું સ્મોક કરું હજી, તમ તારે ઉપાધિ કરો માં.
જો સ્મોક થયો, સ્મોક થયો, સ્મોક થયો, આવે છે.
આવા દે, આવા દે, તમ તારે મેં સ્મોક કર્યો હે.
Help.
અરે નહીં, હું કામ માર ખાવ?
અરે એને ગોલી લાગી, ગોલી લાગી,
કહું છું ત્યાં પીક લઈને ઊભો છે યાર.
હજી એક સ્મોક હે, બચાવી લેવાનો થઈ.
એને ગોલી લાગી, એને ગોલી લાગી.
એને ઝોનમાં જવાનું હે.
હા, હવે હું નોક, હવે પીક જ નહીં દઉં.
પૂજ્યો ઈ,
વિપુલભાઈ, તમારે ઓલું મશીન
Awesome.
પૂજ્યો ઈ.
રિલોડ રાખજો.
પિંક ઘરમાંથી નીકળી ગયો ઈ, પિંક ઘરમાંથી નીકળી ગયો.
ભાઈ આગળ આવ્યો હે, આગળ આવ્યો હે.
અહીંયા નો રે ભાઈ, અહીંયા રંડિયા મોલી આવે.
આવશે.
યુનિભાઈ, તમારી વાહે ધ્યાન રાખજો તમે.
હું મારું ધ્યાન રાખું. સ્મોક હતા એટલે અમે કરી નાખ્યા. આ માં ચોદામણા આવવાના હે.
Watch out.
એ રહ્યો બ્રોકન વોલ ની વાહે. પિંક ઘરની નીચે બ્રોકન વોલ ની આગળ ઘર છે, બ્રોકન વોલ છે આગળ.
એને ઝોનમાં જવાનું 25 સેકન્ડમાં. હા 25
હવે આવશે,
હા, સમજી ગયો,
સેકન્ડ યાર. આ સ્મોક
હવે આવશે.
સમજી ગયો, સમજી ગયો.
ઘટશે,
Watch out.
જો આવ્યો, આવ્યો.
સ્મોક ઘટશે. જો રંજી આવ્યા. અરે ઓબી વિપલા, ઓબી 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 વિપલા ઓબી.
Help.
અરે નહીં વિપુલભાઈ.
મારો આને, મારો આને, મારો. ઓપી ઓપી, નહીં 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 નહીં, બસ બસ, એ બે પતી ગયા, પતી ગયા, એ બે પતી
હું આંબા લે, હું આંબા લે.
ઓકે ઓકે.
ગયા. એક જ બીજું, એક જ બીજું, એક જ બીજું.
એક આવ્યો ઉપર, આવ્યો ઉપર.
હા, આ બાજુથી આવે
બોલમાં બોલમાં
ઉપર હે, ઉપર હે.
યો
બોલમાં
Awesome.
ઉપર તો કામ ભેગું થાય.
ઉપર ચડી ગયો. કાંઈ વાંધો નહીં, હિલિંગ બેટલ કરશું.
હીલિંગ બેટલ પકડો,
Thanks.
હિલિંગ બેટલ પકડો.
મારી પાસે હિલિંગ નથી, હિલિંગ નથી.
કાંઈ વાંધો નહીં, હોય એટલી દઈ દે,
હાથ બેન્ડેજ જ છે ખાલી,
આપી
હોય એટલી દઈ દે,
હાથ બેન્ડેજ જ છે. આલ્યો,
હોય એટલી દઈ દે મને. બસ. અરે બાને ચોદે.
હાથ જ બેન્ડેજ હતી, રાખી દીધી.
આપણે ઝોનમાં આવી.
એક જ છે ને હવે તો.
અહીંયા જોવો તો, અહીંયા જોવો તો, અહીંયા જ આવશે. પૂછ્યો
ના ના, હા પાછળ રંઢિયા કોથળી નથી યાર, ખાલી થઈ ગયા.
પાછળ હે, પાછળ કીધો, પાછળ અહીંયા.
હિલિંગ બેટલ જ થાય.
એ જ થાય. માર્યા ધ્રુવભાઈ, માર્યા.
વિપલા બાર વયો જા બહાર.
Watch out!
આવ્યો એટલે ગયો જ છે ભોસડીનો. હીલિંગ બેટલ થવાની છે.
હીલિંગ બેટલ જ છે.
એ ઉપર પીક દઈને દઈને કરે.
વાહ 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 વાહ.
Help! Help!
અરે વિપુલભાઈ
ચિકન બોલ ને તારી બેન ને ઉપર લઈને ચોદું કારખાનાની ઉપર.
Awesome. We're the best.
ઇન્ટરેસ્ટ gameplay ખાઈ ગયો. બાકી
અરે ભાઈ,
Victory belongs to us.
chicken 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 chicken.
We are number one.
આમ જ મારવો હતો,
હવે યુનિકોર્ન બોલતે
ગેમનો છેલ્લો
આમ જ મારવો હતો એને.
ઇન્ટરેસ્ટ મેચ હતો ભાઈ.
We're the best.
Hello હાલો ભાઈ.